અનાવિલ અયાચક પ્રજા છે, એટલે કે તે કે જે માંગવા ના નીકળે. પાતરા, વાલની દાળ, દેસાઈ વડા, ચોખાના રોટલા એ અનાવિલોના ખોરાકની વિશિષ્ટતા છે. દરિયા કિનારાની ખારાશ, આંબાના વૃક્ષોની ખુશ્બુ, ચોખાના રોટલાનો સ્વાદ અને તેમની જબાનની ખટમીઠી તાજગી આજે પણ અનાવિલોના અસ્તિત્વમાંથી ખસ્યા નથી. અનાવિલો દેખાવે સશક્ત અને આકર્ષક, મનદુરસ્ત એટલે કે માનસિક રીતે મજબૂત અને ખેલદિલ પ્રજા છે. ધરતી પ્રત્યેનો તેમનો પ્રેમ અદ્ભુત છે, કારણ કે તેઓ પ્રથમથી જ ખેડૂત રહ્યા છે. તેમની સ્ત્રીઓના નાક નકશા પણ ખૂબ સુંદર હોય છે. અનાવિલો મશહૂર છે તેમના શિક્ષણ માટે. તેમની જ્ઞાતિમાં ડૉક્ટર, એન્જિનિયર, વકીલનું પ્રમાણ ઘણું સારું છે. શિક્ષિકાઓ તો આ જ્ઞાતિમાં ઘેર ઘેર મળે. એક સમયે સ્થિતિ એવી હતી કે મુંબઈથી સુરત અને વડોદરા સુધી તાર master, ticket checker, station master Anavil જ હોય. જ્યાં સુધી ધરતી પર દબાણ ના હતું ત્યાં સુધી તો આ પ્રજા ધરતી સાથે જોડાયેલી રહી અને ધરતી પર જ નિર્ભર રહી, પરંતુ વસ્તી વધતા લોકો ગામડા છોડીને શહેરો તરફ વળ્યા. એવું કહેવાય છે કે મોટી પેઢીઓમાં નામા લખનાર મુનિમો પણ પહેલાં અનાવિલો જ હતા. સામાન્ય રીતે આ જ્ઞાતિમાં દેસાઈ, વસી, નાયક, પટેલ, મહેતા જેવી અટકો હોય છે, પરંતુ દેસાઈ એ કોઈ જાતિવાચક અટક નથી, પરંતુ હોદ્દો છે. ખેતી કરાવનારા, વતનદાર, મુકાદમ, રેવન્યુ કલેક્ટર, જમીનદારના અર્થમાં દેસાઈ શબ્દ વપરાતો હતો. મોગલોને પોતાના વિશાળ સામ્રાજ્યમાં કરવેરા ઉઘરાવવા માટે શાણા, સશક્ત અને ગણતરીમાં હોશિયાર વ્યક્તિઓની જરૂર પડી અને ત્યારે અનાવિલોએ આ કરવેરા ઉઘરાવવાની અને તેનો હિસાબ કરવાની જવાબદારી સ્વીકારી. તેના બદલામાં મોગલોએ તેમને જે કરવેરા તેઓ ઉઘરાવતા તેનો દસ ટકા ભાગ આપ્યો અને તેમની જમીનો પરના કરવેરા માફ કરવામાં આવ્યો. આજે દસ ટકા ભાગ માફ કરવામાં આવ્યો તે દસાઈ તરીકે ઓળખાયો અને તેના પરથી શબ્દ આવ્યો દેસાઈ. આ દસાઈ શબ્દ પાછળથી ઇનામદારી કે જાગીરદારી તરીકે પણ ઓળખાયો. ફક્ત અનાવિલો જ આ કરવેરા ઉઘરાવવા માટે પસંદગી નહોતા પામ્યા, મુસ્લિમો અને કેટલાક પારસીઓ પણ આ માટે પસંદગી પામ્યા હતા. એટલે જ કેટલાક પારસીઓ અને મુસ્લિમોમાં પણ દેસાઈ અટક જોવા મળે છે.